મૂળી ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વહસ્તે સ્થપાયેલ નવ ધામોમાં પૈકીના દ્વિતીય એવા ઐતિહાસિક મૂળી ધામ ખાતે આગામી 21 જાન્યુઆરીથી 23 જાન્યુઆરી દરમિયાન એક અત્ર દિવ્ય અને ભવ્ય ત્રિદિનાત્મક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણના પરમ સખા બ્રહ્માનંદ સ્વામી દ્વારા નિર્મિત શિલ્પ અને સ્થાપત્યના અદ્ભુત નમૂના સમાન આ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ અને શ્રી હરિકૃષ્ણ મહારાજનો 203મો વાર્ષિક પાટોત્સવ યોજાશે. વિશેષ આ દિવસે માનવતા માત્ર માટેની આચારસંહિતા એવી શિક્ષાપત્રીના પણ 200 વર્ષ પૂર્ણ થતા હોવાથી આ પ્રસંગ સોનામાં સુગંધ ભરે તેમ બેવડા ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. MAYAJAL NEWS CHANNEL.
જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી આત્મપ્રકાશદાસજી. આજે મૂળીધામને આંગણે આ ઝાલાવાડની ધીંગી ધરા ઉપર રાધાકૃષ્ણ દેવના સાનિધ્યમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી એની જ્યારે 200 વર્ષ પૂર્ણ થતા હોય મહાસુદ પાંચમે, તો એના અનુસંધાને અમારા આચાર્ય મહારાજ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી એમની આજ્ઞાથી અને પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના અધ્યક્ષ સ્થાને અને પૂજ્ય મોટા મહારાજ શ્રી સમગ્ર ધર્મકુળ પરિવારના આશીર્વાદથી આજે મૂળીધામને આંગણે સુંદર મજાનો સમયો ઉત્સવ આજે કચ્છ ભુજ, મૂળી અને અમદાવાદ કાલુપુર આ ત્રણેય ધામની અંદર સમય ઉત્સવનું સુંદર મજાનું આચાર્ય મહારાજની આજ્ઞાથી આયોજન છે. તો આજે 20, 21, 22, 23 ને 24 ભુજ, 21, 22 ને 23 મૂળી અને 23, 24, 25, 26, 27 5 દિવસનો અમદાવાદ કાલુપુર સમય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે મૂળીની અંદર પ્રથમ દિવસે આજે મોટી સંખ્યામાં જ્યારે ભક્તોએ લાભ લીધો છે, તો આજે સમયનો આજથી જ પ્રારંભ થઈ ચૂક્યો છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આજે મૂળી મંદિરની અંદર ચાલી રહેલો સમય ઉત્સવ એટલે શિક્ષાપત્રી જયંતિ. સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રીને જ્યારે 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી એમના રૂડા આશીર્વાદ અને આજ્ઞાથી સુંદર મજાનું આયોજન કરેલું છે, જેની અંદર રક્તદાન કેમ્પ, એની અંદર સુંદર આયોજનની અંદર અમારો અનુરોધ છે કે લોકો ઝાઝામાં ઝાઝી સંખ્યામાં લાભ લે. અત્રે અમારે 100 બોટલનો અંદાજ છે, પણ 15થી 20 આજે જ ચાલુ થયો છે. 15થી 20 બોટલોનું અત્યારે આયોજન છે અને સાંજ સુધીમાં, આવતીકાલ સુધી પણ ચાલશે. તો લોકો વધારે ને વધારે લાભ લે એવે અનુરોધ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી આત્મપ્રકાશદાસજી. આજે મુનિધામને આંગણે આ ઝાલાવાડની ધીંગી ધરા ઉપર રાધાકૃષ્ણ દેવના સાનિધ્યમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી એની જ્યારે 200 વર્ષ પૂર્ણ થતા હોય મહાસુદ પાંચમે, તો એના અનુસંધાને અમારા આચાર્ય મહારાજ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી એમની આજ્ઞાથી અને પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના અધ્યક્ષ સ્થાને અને પૂજ્ય મોટા મહારાજ શ્રી સમગ્ર ધર્મકુળ પરિવારના આશીર્વાદથી આજે મૂળીધામને આંગણે સુંદર મજાનો સમયો ઉત્સવ આજે કચ્છ ભુજ, મૂળી અને અમદાવાદ કાલુપુર આ ત્રણેય ધામની અંદર સમય ઉત્સવનું સુંદર મજાનું આચાર્ય મહારાજની આજ્ઞાથી આયોજન છે. તો આજે 20, 21, 22, 23 ને 24 ભુજ, 21, 22 ને 23 મૂળી અને 23, 24, 25, 26, 27 5 દિવસનો અમદાવાદ કાલુપુર સમય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે મૂળીની અંદર પ્રથમ દિવસે આજે મોટી સંખ્યામાં જ્યારે ભક્તોએ લાભ લીધો છે, તો આજે સમયનો આજથી જ પ્રારંભ થઈ ચૂક્યો છે. જય સ્વામિનારાયણ.